જય સ્વામિનારાયણ દોસ્તો, જય હિન્દ, જય ભારત. ગઈકાલે સરદાર કથાના ઓફિશિયલ યુટ્યુબ ચેનલ ઉપરથી પૂજ્યપાદ નિત્ય સ્વરૂપ સ્વામીએ જે mahuva મંદિર પર ચોરીનો આક્ષેપ કર્યો હતો, અન્ય અન્ય લોકોએ, વિરોધી લોકોએ, એક પ્રકારના કહેવાય ને કે દ્વેષથી તદર બદર બનેલા લોકોએ કે આક્ષેપ કર્યો હતો કે સરદારના સંતો પૂજ્યપાદ ગુરુ mahuva મંદિર નવા મંદિરમાં જૂના મંદિરની મૂર્તિ ચોરીને રાત્રે લાવીને મૂર્તિ તોડીને ફલાણા ફલાણા કેટલા એવા આક્ષેપ કે જે આક્ષેપો સાદા હરિભક્તો, જો નવા નવા હરિભક્તો સાંભળે તો એવું લાગે કે આ લોકો ખોટા છે, સરદારના ગુરુ ખોટા, સરદારના સંતો ખોટા અને ઓલા સાચા, જે ક્યારેય સાચા હતા જ નહીં. તો ખૂબ જ આનંદ થયો કે પૂજ્યપાદ ગુરુએ એનો ખુલાસો ઓફિશિયલ યુટ્યુબ ચેનલ ઉપરથી કર્યો અને આપણે સૌએ સાંભળ્યો. જો તમે લોકોએ પણ ના સાંભળ્યો હોય તો વિડીયોને નીચે લિંક આપી દઉં છું, ખાસ કરીને સાંભળજો. દોસ્તો, મારે વાત એટલે જ સવાર સવારના પોરમાં આજે એવી કરવી પડી. મેં સવારે જ વિડીયો જોયો હજી અને તરત સંકલ્પ થયો કે હું પણ એક એવી પ્રતિક્રિયાત્મક પ્રતિક્રિયા આપું જેના કારણે યુટ્યુબના અંદર નવા હરિભક્તો છે જેને 6 મહિનાથી માંડીને વર્ષ દિવસ થયું છે તેને જૂના હિસ્ટ્રીની ખબર નથી. દોસ્તો, કોઈના ઉપર આક્ષેપ કરવા સરળ છે, એ નિભાવવું ને બહુ અઘરું છે. દોસ્તો, હું તમને ઉદાહરણ આપીને સમજાવું. તમે ઘરમાં રહેતા હો, તમે ફલાણા ફલાણા, તમે એમ કહી દો કે આ માણસ આવો છે, બોલવું બહુ ઈઝી છે, પણ તમે એવા છો ખરા? mahuva મંદિરની વાત જ્યાં સુધી છે, mahuva મંદિરના શાસ્ત્રોક્ત રીતના આના પહેલા પણ ગુરુ દ્વારા વ્યવસ્થિત રીતના ફૂટેજ, વ્યવસ્થિત રીતના તમામ પ્રકારની પ્રોસેસની વાત પણ આવી ગઈ હતી. છતાંય એ લોકોને શાંતિ ના મળી. છતાંય એ લોકોના એવા આક્ષેપ, સતત આક્ષેપ અને દરરોજ આક્ષેપ, અને જ્યાં સભા થાય ત્યાં આક્ષેપ. ગુરુએ કીધું ને કે સરદાર કથા કરે એમ. ખરેખર ગઢપુર સંસ્થા વતી જે એ લોકોની સંસ્થા છે, એ સંસ્થાની કથા હોય, ભગવાનને યાદ કરવાના હોય, ભગવાનનો મહિમા ગાવાનો હોય, સત્સંગી જીવનની વાતો કરવાની હોય, બધી વાતો કરવાની હોય ભગવાનની, પણ એ સરદાર મંદિરના ટીકા કરવા સિવાય કંઈ કરતા નથી. ત્યારે આપણને એવું બને કે જે mahuva મંદિર જૂનું મંદિર હતું, મિત્રો, કોઈ પણ મંદિરનું પુનર્નવીકરણ કરવું પડે સમય સમયે. એ મંદિરનું જૂની જર્જરિત હાલત એટલી હતી કે જેને નવીકરણ કરવામાં કોઈ વાંધો નથી, કોઈ હરિભક્તોને વાંધો નથી. તો આપણને એમ થાય કે આટલો બધો વિરોધ શા માટે એમ કે તમામની આંખો ઉપર એક પટ્ટી પડાવવામાં આવતી હતી. બધાને ખબર છે ક્યાંથી, કોણ અને શું કામ, એ આપણે વિષય ચર્ચા નથી કરવી. મહારાજે કીધું ને કે કોઈની ટીકા કરીને, કોઈની હિસ્ટ્રી કાઢીને કોઈ દી તમે સુખી ન થઈ શકો. આપણે એની હિસ્ટ્રી નથી કાઢવી. પણ દોસ્તો, આવા સમર્થ સંતોની આ લોકો ટીકા કરીને પાડી દેવાની વાતો કરતા હોય ત્યારે આપણે ન બોલીએ તો આપણે હરિભક્તો ન કહેવાય.
કમેન્ટ લખવામાં ઈઝી છે કે સરદારના સંતોએ મૂર્તિ તોડી નાખી, હથોડા માર્યા, રાત્રે ઉપાડી લીધી, ચોરી ગયા. એ કોઈ વાત સાચી નથી દોસ્તો, કોઈ વાત સાચી નથી. ગુરુએ પણ મોહર લગાવી દીધી. ખૂબ જ આનંદ થાય એક સરદાર મંદિરના હરિભગત તરીકે, સરદાર મંદિરના વિદ્યાર્થી તરીકે કે આપણે કઈ સંસ્થાની સાથે જોડાયેલા છીએ, એના સામાજિક, શૈક્ષણિક, સાંપ્રદાયિક, ધાર્મિક, હિન્દુ ધર્મના કેટલા કામ બોલે છે દોસ્તો એ જોવો. લગભગ શિખરબદ્ધ મંદિરની વાત કરો તો 12થી વધુ મોટા શિખરબદ્ધ મંદિર કે દોસ્તો એના નિર્માણની અંદર 5થી 10 કરોડ રૂપિયા થાય. અને હરિમંદિરની ગામડે ગામડેની વાત કરો તો 150થી વધુ ગામડાઓની અંદર સરદારના સ્વામી નિત્યસ્વરૂપ સ્વામીના નેજા હેઠળ મંદિર બનાવવામાં આવ્યા છે. દોસ્તો, આ કઈ સાંપ્રદાયનું કામ નથી, આ ધાર્મિક કામ નથી દોસ્તો. આનાથી મોટું જો કામ હોય તો એ લોકો કામ બતાવે કે એ લોકોએ શું કર્યું. મોટા શાકોત્સવ કરવાથી, મસ્ત મોટા પબ્લિકને આમંત્રણ આપવાથી ને એ આમંત્રણની વચ્ચે જાહેરમાં જેમ આવે એમ બધા સાથે મળીને કોઈ એક સંતને, એક સંસ્થાને, સરદાર સંસ્થાને બદનામ કરવા મથે તો એમ થોડીને બદનામ થવાની છે. તમે સત્યના રસ્તે હોય, તમે કર્મનિષ્ઠ માણસ હોય, તમે સત્યનિષ્ઠ માણસ હોય, તમારામાં ચારિત્ર્ય નિર્માણ થતું હોય ને તો દુનિયાના કોઈ લોકો તમને બદનામ કે પાડી ન શકે. હા, લોકોને પટ્ટી પટાવી શકે તો આપણે લોકોની પટ્ટી છે ને એ ઉતારવાની છે દોસ્તો. એક હરિભગત તરીકે, એક સરદાર મંદિરના વિદ્યાર્થી તરીકે મારે આ વિડીયો બનાવવાની ફરજ એટલે જ હતી. ગુરુએ તો બનાવ્યો જ છે, ગુરુનો વિડીયો જ સાંભળજો દોસ્તો. પરંતુ એ લોકોના પેટા ચેનલ હોય, ફલાણા ફલાણા એક ભાઈ નિવેદન કરીને વયા જાય, બીજા આવે, આમ છે તેમ છે, રેલીઓ નીકળે. પરંતુ mahuva મંદિરના કાશી વિશ્વનાથથી પણ સુનિયોજિત રીતે ચર્ચા કરીને ત્યારબાદનું મંદિરનું નિર્માણ કર્યું અને ત્યારબાદ તેની જે મૂર્તિ જૂની હતી એ મૂર્તિને નવા મંદિરમાં પ્રસ્થાપિત કરી. અને રહી વાત રાતની વાત, તો ગુરુએ કીધું પ્રમાણે દિવસે એટલા માટે નહીં કે એ લોકોને ખબર છે કે આપણે 10-15ની ટોળી મોકલી દઈએ અને મોટો મોટો ટ્રોલિંગ કરીએ, ટીઆરપી વધારીએ અને પબ્લિકને ન્યૂઝમાં આપી દઈએ કે આવું આવું કરે છે. એટલા જ માટે રાત્રિનો સમય પસંદ કર્યો દોસ્તો. અને મૂર્તિને કોઈ હથોડા સુધી મારવાની કોઈ વાત તથ્ય છે જ નહીં, સાવ અનલોજિકલ વાત છે, એટલે કોઈને વાત માનવી નહીં દોસ્તો. ફરી એક વખત કહું છું, ગુરુનો જે મૂર્તિ તોડવા પરનો આક્ષેપનો એક જવાબ છે સંપ્રદાયના હિત માટે, સરદાર મંદિરના હિત માટે ગુરુએ સરસ મજાની વાત કરી છે. એ વાતને સાથે સહમત છીએ. એ વાત તમે પણ સાંભળજો, લિંક નીચે આપેલી છે. અને સરદાર મંદિર પ્રત્યે નિષ્ઠા એ આપણી આત્મમંથનથી હોવી જોઈએ, મજબૂતાઈથી હોવી જોઈએ દોસ્તો, કે આપણે ક્યાં મંદિર સાથે જોડાયેલા છીએ દોસ્તો, આપણે ક્યાં દેશ સાથે જોડાયેલા છીએ દોસ્તો, અને આપણે ક્યાં સંતને આપણા ગુરુ માનીએ છીએ. આભાર, અસ્તુ, જય સ્વામિનારાયણ, જય હિન્દ, જય ભારત, જય સ્વામિનારાયણ.